IIID Bharuch Regional Center.
Indian Institute of Interior Designers Bharuch Centre દ્વારા તારીખ 3જી ઓક્ટોબરના રોજ ટ્રેડ મીટ અને ઇન્સ્ટોલેશન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની થીમ અભિવ્યક્તિ ડિઝાઇનના અભિવ્યક્તિઓ હતી, જેમાં ભાગીદાર બ્રાન્ડ્સ અને સપ્લાયર્સે તેમની નવીનતમ અને આધુનિક પ્રોડક્ટ તેમજ નવીનતાઓનું પ્રદર્શન કર્યું હતું, જેણે ડિઝાઇન અને વેપાર સમુદાયને એક મંચ પર લાવ્યા હતા. ચેરમેન તરીકે ચિરાગ વડગામા, સચિવ તરીકે ઉમેશ ચૌધરી, ખજાનચી તરીકે ફૂલચંદ્ર પટેલ અને ઉપાધ્યક્ષ તરીકે હેમંત સુરતીની વરણી કરવામાં આવી હતી. નવી ટીમને રાષ્ટ્રીય પ્રમુખ અને ખજાનચી આર્કિટેક્ટ જિગ્નેશ મોદી દ્વારા શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભરૂચ સેન્ટરના સ્થાપક ચેરમેન અશ્વિન મોદી તેમજ તમામ ભૂતપૂર્વ ચેરમેનોએ હાજરી આપી હતી.
મને ખૂબ જ આનંદ થયો આજે અહીંયા ભરૂચની જે કમિટી છે, આર્કિટેક્ટ ચિરાગ વડગામાની જે ટીમ છે, એ આજે ચાર્જ લેશે ભરૂચના ચેરમેન તરીકે. અને ચિરાગ એવું વ્યક્તિત્વ છે કે જે ભરૂચની ડિઝાઇન ફ્રેટર્નિટી, આર્કિટેક્ટ્સને, ડિઝાઇનર્સને અને ઇન્ટિરિયર ડિઝાઇન પ્રોફેશનને ઘણું આગળ લઈ જઈ શકે છે. એટલે આજે એક ખૂબ સારો દિવસ છે જ્યારે 2 વર્ષ માટે ચિરાગભાઈ ભરૂચની ઇન્ટિરિયર ડિઝાઇન ફ્રેટર્નિટીને લીડ કરશે. અને આ જ વસ્તુ અમે દરેક ચેપ્ટરમાં, અમારા 35 ચેપ્ટર છે આખા India માં, અને અમે દરેક જગ્યાએ બધાને એ રીતે જ વાત કરીએ છીએ કે ઇન્ટિરિયર ડિઝાઇન ફ્રેટર્નિટી જે છે અને જે આ પ્રોફેશન છે, એનામાં એટલી ગજબની શક્તિ છે કે આખા India ની ડિઝાઇન ફેકલ્ટી અને ડિઝાઇન ફિલ્ડને અને કન્સ્ટ્રક્શન ફિલ્ડને આગળ લઈ જઈ શકે છે અને આખા દેશને આગળ લઈ જઈ શકે છે. અને અમે નેશનલ લેવલથી એક જ સંદેશો પહોંચાડવા માંગીએ છીએ કે ડિઝાઇનનો સાથ એટલે આપણા દેશને આગળ લઈ જવાનો એક નિર્ધાર, કારણ કે આપણી જીવનની દરેકે દરેક પળમાં ડિઝાઇનનું મહત્ત્વ રહેલું છે. ચાહે એ આપણું શહેર હોય, ચાહે આપણું એ ઘર હોય, ચાહે આપણી એ શેરી હોય કે ચાહે કોઈ પણ જગ્યા હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, ડિઝાઇનના સંગાથે એ જીવનમાં અને ડિઝાઇનના સંગાથે આપણો દેશ આગળ વધી શકે છે.
IIID જેમ વાત થઈ એમ પેન India 35 ચેપ્ટર છે, જેમાંથી ભરૂચ એક ચેપ્ટર છે. એમાં અમે લોકો લગભગ 80 જેટલા આર્કિટેક્ટ્સ, ઇન્ટિરિયર ડિઝાઇનર્સ અને ટ્રેડ મેમ્બર્સ છે.
અને કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીમાં એક રેસિડેન્સથી માંડીને, એક કમર્શિયલ કોમ્પ્લેક્સથી માંડીને, એક હાઉસિંગ સોસાયટીથી માંડી અને સિટી ડેવલપમેન્ટમાં જે યોગદાન આપી શકે એ આ સંસ્થા યોગદાન આપવા માટે ઘણા કાર્યક્રમો કરશે. અને અમે લોકો ઘણા આર્કિટેક્ટ્સને બોલાવીએ, ટાઉન પ્લાનર્સને બોલાવીએ, આર્ટિસ્ટને બોલાવીએ અને એમના જે નોલેજ છે એને એમાંથી જે શીખી શકીએ એ શીખવાની ટ્રાય કરીએ અને એ આપણા સિટીના ડેવલપમેન્ટ માટે અને આપણી કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીના ડેવલપ માટે એને યુઝ કરીએ એવા આશયથી આગળ વધશું.